એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્લાસ્ટિકને જાકારો આપવા “માય થેલી” કાર્યક્રમ થકી સ્વસહાય જૂથના બહેનો બનશે પ્લાસ્ટિક મુક્ત અભિયાનના વાહકો. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત પ્લાસ્ટિકના પ્રદૂષણને નાબૂદ કરવા અને પર્યાવરણને સ્વચ્છ રાખવાના ઉદ્દેશ્ય સાથે જિલ્લાની ચાર નગરપાલિકાઓ દ્વારા “માય થેલી” કાર્યક્રમ થકી સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પહેલનો મુખ્ય હેતુ પ્લાસ્ટિકની થેલીઓના ઉપયોગને ઘટાડીને કપડાની થેલીઓના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો છે. આ કાર્યક્રમમાં સખી મંડળની બહેનો સ્થળ પર જ શહેરીજનોને તેમના જૂના કપડામાંથી આકર્ષક થેલીઓ વિનામૂલ્યે બનાવી આપે છે. રાજ્ય સરકાર દ્વારા પ્લાસ્ટિક મુક્ત ગુજરાત અભિયાન હેઠળ સૌથી વધુ ચલણમાં રહેલા પ્લાસ્ટિકના બેગ પર પ્રતિબંધ મુકાયો છે. લોકોની સમજદારી સાથે પ્લાસ્ટિકને રોજિંદા જીવનમાંથી સંપૂર્ણ દૂર કરવું ખૂબ જરૂરી છે, કારણ કે પ્લાસ્ટિકનો નાશ કરવો ખૂબ મુશ્કેલ છે અને તે પર્યાવરણને પણ નુકસાન કરે છે. જિલ્લાની ચાર નગરપાલિકાઓ દ્વારા લોકોને પ્લાસ્ટિક બેગના વ્યસનથી મુક્ત કરવા વેસ્ટમાંથી બેસ્ટ થીમ સાર્થક કરતો નવતર અભિગમ સ્વચ્છ ભારત મિશન શહેરી અને ગુજરાત અર્બન લાઇવલીહુડ મિશનના સંયુક્ત ઉપક્રમે “માય થેલી” પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આપણે જાણીએ છીએ કે એક પણ એવું ઘર નહીં હોય કે જેમની પાસે જૂના કપડાં ન હોય, તો આવા જૂના કપડાં છે તેનું શું કરવું? બસ આ જ વિચારને સદાચારમાં ફેરવી આપે છે “માય થેલી” પ્રોજેક્ટ. રાજ્ય સરકારના લાઇવલીહુડ મિશન અંતર્ગત ગ્રામીણ વિસ્તારમાં સખી મંડળની બહેનોને તેમનું આર્ટ પ્રદર્શિત કરવા રાજ્ય સરકાર દ્વારા તેઓને પ્રોત્સાહક કામગીરી, ભંડોળ અને વેચાણ માટે મેળાઓનું આયોજન કરી આપવામાં આવે છે. ત્યારે આ જ બહેનો તેમની સીવણની સ્કિલ થકી પ્લાસ્ટિક મુક્ત ગુજરાત અભિયાનના વાહન બન્યા છે. જિલ્લાની ચાર નગરપાલિકા વિસ્તારની જાહેર જનતાને પ્લાસ્ટિક નાબૂદી ઝુંબેશ અન્વયે “માય થેલી” ઇવેન્ટમાં નગરપાલિકાના સ્વસહાય જૂથોના બહેનો દ્વારા જૂના કપડાં લઈ તેઓને જૂના કપડાની થેલી વિનામૂલ્યે સ્થળ પર જ બનાવી આપવામાં આવે છે. આ પ્રોજેક્ટ અંતર્ગત હિંમતનગર ખાતે ફાયર સેફ્ટી છપરિયા સ્થળે આગામી ઓક્ટોબર માસ સુધી દર ગુરુ અને શુક્રવારે થેલી બનાવી આપવામાં આવશે. હવે માર્કેટમાં જ્યારે મહિલાઓ શોપિંગ કરવા જશે ત્યારે હાથમાં ઘરના સભ્યોના જીન્સના પેન્ટ કે ટૂંકા પડી ગયેલા ડિઝાઇનર કપડામાંથી બનેલી ફેશનેબલ થેલી હશે. ગરિમામય શોપિંગની અનુભૂતિ સાથે પ્લાસ્ટિક મુક્ત અભિયાન પણ સફળ બનશે. Bureau chief Abid Ali Bhura.
મારું નામ પ્રજાપતિ સ્મિતાબેન. હું હિંમતનગર નગરપાલિકામાં ચાલતા ડે એનએલએમ વિભાગમાં એસએમઆઈડી મેનેજર તરીકે ફરજ બજાવું છું. હાલ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે હિંમતનગર નગરપાલિકા દ્વારા “માય થેલી” ઇવેન્ટ અંતર્ગત સખી મંડળની બહેનોને સાથે રાખીને સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત જૂના કપડામાંથી થેલી બનાવવાનું આયોજન કરવામાં આવેલ છે, જે છાપરિયા ફાયર સ્ટેશને સખી મંડળની ત્રણ બહેનો અમારે બેસાડવામાં આવી છે. જે પબ્લિક જૂના કપડાં લઈને આવશે તો તેમને તાત્કાલિક સ્થળ ઉપર જ ફ્રીમાં થેલી બનાવી આપવામાં આવશે. આ પછી જો થેલી જૂના કપડામાંથી કપડાનો વપરાશ થાય અને પ્લાસ્ટિકમાંથી મુક્ત થવાય તેનો અંત લાવવા માટે આ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે 3 જૂન 2025થી 31 ઓક્ટોબર 2025 સુધી દર ગુરુવારે અને શુક્રવારે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.